ahmedabad થી મહત્વના સમાચાર કે જ્યાં ઈન્દોર અમદાવાદ હાઈવે ઉપર ચાર ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. ઈન્દોર અમદાવાદ હાઈવે ઉપર ચાર ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની છે, ત્યારે દાહોદના જાલત નજીક અકસ્માતની ઘટના બની છે, જ્યાં એક કન્ટેનરમાં ભરેલ હતો દારૂનો જથ્થો, ત્યારે અકસ્માતમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ઈન્દોર અમદાવાદ જે હાઈવે છે, આ હાઈવે ઉપર ચાર ટ્રકો વચ્ચે અકસ્માત થયો હોય તે એવી એક ઘટના સામે આવી રહી છે કે જ્યાં દાહોદના જાલત નજીક અકસ્માતની ઘટના બની હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે આ અકસ્માતમાં એક કન્ટેનરમાં દારૂનો જથ્થો ભરેલો હતો અને જે આ અકસ્માતમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત પણ થઈ છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે અકસ્માતની જે ઘટના બની છે તે સ્થળ બતાવવામાં આવી રહ્યા છે. ત્યારે એકસો આઠની ટીમ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી. જ્યાં ઉલ્લેખનીય છે કે એક કન્ટેનરમાં દારૂનો જથ્થો ભરેલો હતો, ત્યારે પ્રશ્ન થાય કે આ દારૂ જે છે એનો જથ્થો કોને મોકલવાનો આવતો હતો અને આખરે ક્યાંથી લાવવામાં આવ્યો હતો, જેવા અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. ત્યારે હાલ તો આ મુદ્દે દાહોદથી સંવાદદાતા નાગેશ્વર સેન જોડાઈ ગયા છે. જે નાગેશ્વર, વાત કરવામાં આવે જે ઈન્દોર અમદાવાદ હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે અને આ સાથે જ એક કન્ટેનરમાં દારૂનો જથ્થો પણ મળી આવ્યો છે, શું છે વધુ વિગત?
જી, દાહોદ ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર ચાર ટ્રક વચ્ચે થયો હતો અકસ્માત. વાત કરીએ તો દાહોદ ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર આવેલી અવંતિકા હોટલ અને કતવારા વચ્ચે મોડી સાંજે બે ટ્રકોનો થયો હતો અકસ્માત અને ટ્રકો વચ્ચે અકસ્માત થતા ચાલકને બહાર કાઢવા રોકાયેલા ટ્રકને ચોથા ટ્રકે મારી હતી ટક્કર અને આ ઘટનામાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો હતો, જેને સારવાર હેઠળ દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો ત્યાં જ એક કન્ટેનરમાં દારૂનો જથ્થો ભરેલો હોવાનું પણ સામે આવ્યો હતો, જે દારૂ સરકારી આર્મી પરમિટનું જાણવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતા ડીવાયએસપી જગદીશ ભંડારી અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલ વ્યક્તિની સારવાર માટે દાહોદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો ત્યાં જ ક્રેન બોલાવીને આ ટ્રકોને હટાવીને રસ્તા ખુલ્લા કરવામાં આવ્યો હતો અને આ સમગ્ર ઘટનાની એ પોલીસે આગળની તપાસ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી નાગેશ્વર, અહીં ઉલ્લેખનીય છે કે એક કન્ટેનર જેવા દારૂ પકડાયો છે, ત્યારે આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, કોને મોકલવાનો હતો, તેને લઈને કોઈ સમાચાર સામે આવે છે?
આ કહેવામાં આવે છે, જાણવા મળ્યું છે કે આ સરકારી એ જે આર્મી પરમિટ દારૂ હોય છે એ હતી અને એમની હમણાં જાંચ પડતાલ આગળની કાર્યવાહી શરૂ છે. જી.
જી નાગેશ્વર, સમગ્ર માહિતી બદલ આભાર. તો ઈન્દોર અમદાવાદ હાઈવે ઉપર અકસ્માતની ઘટના, જ્યાં ચાર ટ્રક વચ્ચે અકસ્માતની આ ઘટના બની હતી, ત્યારે દાહોદના જાલત નજીક આ અકસ્માતની ઘટના બની હતી, જ્યાં એક કન્ટેનરમાં દારૂનો જથ્થો હતો, ત્યારે અકસ્માતમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો.
Ahmedabad ઇન્દોર હાઈવે ઉપર કતવારાથી આગળ આવતા દાહોદ તરફ જતા અવંતિકા હોટલની બાજુમાં ટ્રક એની પાછળ જો ટ્રકનો અકસ્માત થતા બે ટ્રક અથડાયા હતા અને એક ટ્રક છે થોડો રોડની અંદર ઘૂસી ગયો હતો, એના કારણે થોડો ટ્રાફિક જામ જેવું થયું છે. હાલમાં અવંતિકા હોટલમાં ટ્રકની બાજુમાં જે સ્પેસ છે ત્યાંથી રસ્તો કરાવીને વાહનની મુવમેન્ટ સ્મૂથલી શરૂ કરવામાં આવી છે અને આગળ ડાયવર્ઝનની કામગીરી પણ ચાલુ છે. એનએચએની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને એની ક્રેન પણ પાંચેક મિનિટમાં પહોંચવામાં છે, તો ક્રેન દ્વારા વચ્ચે ટ્રક જે પડ્યા છે એને હટાવી અને વાહન વ્યવહાર છે પૂર્વવત કરવામાં ટૂંક સમયમાં આવશે. Ahmedabad ઇન્દોર હાઈવે ઉપર કતવારાથી આગળ આવતા દાહોદ તરફ જતા અવંતિકા હોટલની